નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગોડાદરામાં એસિડ એટેકનો મામલો, ડોક્ટર પર કેમિકલ યુક્ત પ્રવાહી નાખી હુમલો કરવામાં આવેલ. કેમિકલ હુમલાના સીસીટીવી સામે આવ્યા હતા. કેમિકલ હુમલામાં ડોક્ટર ગંભીર રીતે ઘાયલ થતા હોસ્પિટલમાં સારવાર હેઠળ. ધીરુભાઈ પવારની પોલીસે ધરપકડ કરી. કૌટુંબિક ઝઘડામાં એસિડ હુમલો કર્યો હોવાનો ખુલાસો. આરોપીના કૌટુંબિક ભાભીના પત્નીના ભાઈ ડોક્ટર હોવાથી હુમલો કર્યો. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
ગઈકાલે ગડોદરા ઉમ, પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક પ્રિયંકા મેગા સિટીની અંદર એક શ્રી સાંઈ ક્લિનિક અ, આવેલી છે હોસ્પિટલ, જેના ડૉક્ટર શામજીભાઈ જાદવભાઈ બલદાણિયા ઉપર એક એસિડ એટેકની ઘટના બનેલી હતી. બનાવ સાંજે સાડા સાતથી લઈને આઠ વાગ્યાનો બનાવ હતો અને જ્યારે એસિડ એટેક થયા પછી ડૉક્ટરને તાત્કાલિક અ, નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવેલા હતા અને ડૉક્ટરને અત્યારે વૃંદમ હોસ્પિટલ ખાતે એમની સારવાર ચાલી રહેલી છે. ગુનો ખબર ખૂબ જ ગંભીર પ્રકારનો હોય પોલીસ તુરંત જ હરકતમાં આવીને તાત્કાલિક અ, જે એસિડ હુમલો કરનાર વ્યક્તિ છે, જેનું નામ છે ધીરુભાઈ મસરીભાઈ કવાડ, જે ફોર્ટી નાઇન ઓગણપચાસ વર્ષની ઉંમરના છે અને બી એકસો પચીસ સીતારામ સોસાયટી, બોમ્બે માર્કેટ રોડ, પૂણાનો રહેવાસી છે. એને પોલીસે ડિટેન કરેલો છે અને આગળની ધરપકડની પ્રક્રિયા ચાલુ છે. પ- આરોપીની ધરપકડ બાદ તેને પોલીસ કસ્ટડી રિમાન્ડ પણ મેળવવામાં આવશે. પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે જે અ, ભોગ બનનાર છે ડૉક્ટર શામજીભાઈ, એમની બહેન અને આ જે અ, એસિડ એટેક કરનાર ઈસમ છે તેની પત્ની બંને દેરાણી જેઠાણી હોય, કૌટુંબિક ઝઘડાનો છેલ્લા આઠ વર્ષથી ચાલતો હોય. આ જે એસિડ ફેંકનારને એવો શક હતો કે આ ડૉક્ટર શામજીભાઈ છે, આ ઝઘડો કરાવવામાં એમનો મૂળ હાથ છે, તો એવો શંકાનો એમને રહેતા તેઓએ એસિડ એટેક કરેલો છે. આરોપીને અત્યારે ડિટેન કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે.